હેલો દોસ્તો, કેમ છો બધા મજામાં? તો દોસ્તો, આજે અમે જઈ રહ્યા છીએ નડાબેટ બોર્ડર ઉપર. તો અમે તમને આજે બતાવીશું ભારત પાકિસ્તાન બોર્ડર, એ પણ ઝીરો પોઈન્ટ. ઝીરો પોઈન્ટ મતલબ 1 ફૂટ ઓમ પાકિસ્તાન, 1 ફૂટ ઓમ ઇન્ડિયા. અને કિરણ છે, ડ્રાઇવિંગ કરે છે. તો અમે સુઈગામ પાર થઈ ગયા છીએ અને હવે સીધા નડાબેટ જવાનું છે. તો સબસ્ક્રાઈબ કરી લેજો ચેનલને. એવી મજા આવે ને એમાં?
હા.
કેમ બોલતો નહીં? મજા આવે નહીં?
અરે પૂડી શું કેમ ના હોય તો બે રોડ અમે તો બે ભાઈ પડ્યા હતા ઈ
Welcome to Nadabet, India Pakistan border.
હા, આઈ ગાડી ઉપર લઈ લે.
ત્યાં પોણી નતું હોય,
હે.
અમે આ ત્યાં પોણી.
તો દોસ્તો, નડાબેટ આપણે પહોંચી ગયા. નડાબેટ સીમા દર્શન આપણું હાર્દિક સ્વાગત કરે છે. બતાવો તો આ ગેટ છે આપણો ભારતનો. પણ બાઈક ગાડી બતાવ્યો. બાઈક ગાડી જો આપણે બધું
લે ઓવે.
અલે વાહ,
ઓરિજિનલ.
સેટ ઓરિજિનલ
ઓરિજિનલ પડ્યું નહીં,
ઓરિજિનલ છે, બધું જોવા મળશે. હા, ભીડ નહીં, ભીડ નહીં.
બધું ઓરિજિનલ જ પડ્યું છે ને.
હાલ પહોંચી જાઓ.
હવે ગાડી કેટલી પાર્કિંગ
આ બધી જગ્યા મારે ગેટ, પેલો ગેટના અમે આમાં પાર્કિંગમાં કેટલા પાર્કિંગ.
જા દે.
હોવા. તો આપણે આવી જઈએ છીએ નડાબેટ અને હવે નડાબેટનો બધું તમને બતાવીશું. તમારા હંગાત બને લેવડો.
બોમ્બમાં કેવું હોય?
તમે જ કહું હોય ભાઈ, ટેસ્ટ કરી જોઈએ હવે.
મને જોવા દેજે.
હા, મેં પેલું એ પડી બધું કચરો પડે, ચાલો પાલો.
ચાનો પાલો પડે. ઓરિજિનલ લોગા વાળી.
અંદર હ કોઈ કોઈ નહીં, ઓરિજિનલ હે.
ગાડી મોટી છે યાર. બાબુ લોકો સાલ થઈ ગયું ને.
કોઈ જાખું કેમેરામેન
કેમેરામેન જ દેખાતો.
બધા બધા તો ઉપર
આગળ ચોપલો બધો.
ભલે ભલે દબાવજી ફૂટક નહીં જોઈએ.
ગાડી મોટી તો.
આ સાઈડ આગળથી પાડો. ઓરિજિનલ છે ને ઓરિજિનલ પાકિસ્તાન સામે વપરાયેલું છે તો 71 લડાઈમાં.
બરોબર.
આ તું છે પેલું પ્લેન જોયું ને, લડાકુ વિમાન પડ્યું, કેટલો પાકિસ્તાનના ટેન્ક ઉડાડી દીધું. આ લોકો માટે જોવા માટે રાખ્યું.
હવે આપણે આવી ગયા બહાર. લે, હજુ મશીન ગન ચલાવવાની.
લે અહીં પોપટ પેલો વિડીયો બનાય.
જે વિડીયો બનાવો કે
બોલતા નહીં એટલે તો તમારી વિડીયો વિખેરી જાય છે હવે. મારા ફોનમાં બનાય.
વિડીયો બનાવજો અને ફોનમાં વિડીયો બનાવો.
હાય હાય હે
લે પપ્પા, બાટલો પકડો.
દેખ પોપટ. હવે બોલતા નહીં ને તમારી વિડીયો વિખેરાઈ જાય.
<laughs>
વિડીયો વિખેરી જાય છે હવે.
બનાવું લે ઉભો.
Scar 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 scar.
હમ. ઓ.
આ બધું વોશિંગ્ટન એમ ફાઈટ
હા, ફરી જો. હા રે જો.
એમ ફાઈટ
વાત ચાલુ ફોન ઉપર. પેલું વોકી ટોકિંગ વાત ચાલુ.
વોકિંગ વોકિંગ વાત ચાલુ. આ પેલો રણછોડ રણછોડ દાસ પેલો ખબર લડાઈમાં અંગાત રે.
વાહ. હા,
એ
સેમ ટુ સેમ ઓરિજિનલ જે રીતના લાગે છે, બરાબર.
ઓરિજિનલ ઓરિજિનલ હતું.
હા, એ હોવ, ઓરિજિનલ સગડો બધું એમ નહીં તો. પ્રિય મહેમાન, મહેમાન તમને ધન્યવાદ. પ્રવેશો નહીં, માત્ર પ્રદર્શન હેતુ માટે. આભાર. ચલો. હોવ,
આપણે તો એ થઈ તો પેલા ફરીએ છીએ.
બરોબર. હોમો ફરીએ છીએ ને આપણે, હોમો ફરીએ છીએ. હરિ મંદિર, હરી બોર્ડર જબર બનાવી. બનાવું. આપણે આવી ગયા પ્લાન જોડે.
એ તો પેલી બોર્ડર પર ગાડીઓ લઈને જાય એટલે
હું ક્યાં આવ્યો અને અનુ ક્યાં બાબા?
આખું ઓરિજિનલ.
ઓરિજિનલ.
હા, હોય સારું સારું.
ના.
અરે અરે અરે,
આવડો મોટો આવે. મેં તો પહેલી વાર ભારે નજીકથી.
હું આનો વિડીયો બનાવ્યો સરપંચ નો કોઈ
ના, મહાદેવ.
કે હારું આવો હાર્યું ઘરે લઈ જાઉં.
632, 632 હું છે. એ ઉપર જાય એટલે કેવો લાગે લે. નહીં નહીં નહીં. એ બેહવા વાળો અંદર મયરા તો છે બેઠક. હા,
ઓરિજિનલ છે,
આખી ઓરિજિનલ.
આખું ઓરિજિનલ. આટલે જ આવે વિમાન જોજો. આટલા જઈને ઊભા વીડિયો આટલા રેડે આવતું છે.
ના, આવી મને નહીં.
એ આટલા રેડે કે સરપંચ લઈ લે ને ઘેર તો ગાડી તો લે રવા દે કે ચમ તો રવા દે કે ગાડી લાવે એમાં કેટલી બળતરા કરે અને આ ઘેર લઈ ગયો તો બધા હળગી જાય.
હા, તો હવે આવવાનું આપણે બનાવી દઈએ કોમેડી વીડિયો. તો આપણે વળતા થઈ ગયા, આપણે વળતા થઈ ગયા.
આપણે બધા જોવાનું હતું બધું મેન જાય.
હવે આપણે ચોકન જવાનું
આ સીતા પાટણ.
પાટણ સતીમાં.
પાટણ પાછા તો છે કાઢો કાઢોથી પેલા કન્વર્જનું ગોમ સચ મારી
લે ઓરે કન્વર્જી આટલામાં ચોક ને.
કન્વર્જી
વાહ.
કઈ ગોમ.
હા, એટલે એમાં સર્ચ મારી દો. એ છે યુટ્યુબ પર વીડિયો હશે. લ્યો બાબા,
હા,
કન્વર્જન સર્ચ મારો. લ્યો.
ભાઈ મારા.